Hi guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ બધા મજામાં છીએ. તો જો 9:45 થઈ ગયા છે ને આપણે નાહી ધોઈ નવરા થઈ ગયા છીએ અને મમ્મી જો અહીંયા નાસ્તો બનાવે છે. તો આજે છે થેપલાનો નાસ્તો. તો જો મમ્મી બનાવે છે ગરમા ગરમ થેપલા અને આપણે જો આપણે થેપલા બની ગયા છે અને આપણે ચા ગાળી અને આપણે ડીશ તૈયાર કરી નાસ્તો કરી લઈએ પહેલાં. ભાઈ તો હજી જો નાવા જાય છે, મમ્મીને આજ તો મોડું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ ગરમા ગરમ.
હાલો બધા થેપલા ખાવા.
હેલો મિત્રો, કેમ છો બધા? આયો તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ગુડ મોર્નિંગ તો ન કહી શકાય, કેમ કે થઈ ગઈ છે 1 વાગી ગયો એટલે બપોર થઈ ગઈ છે. કે આપણે બધા કામ હતા એટલે ગુડ આફ્ટરનૂન બધાને. તો મમ્મી બેઠા છે, જોઈ શકો છો તમે. હું રસોઈ થઈ ગઈ કે?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો, મજામાં ને? અમે મજામાં જ છે. હા, બપોર થઈ ગયા છે, હવે રસોઈ ચાલુ છે આપણે.
હા, અંજલી
હવે શું બનાવે છે અંજલી?
હું એટલે આજે શું બનાવે છે?
આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. જો તો ભાજી વઘારું છું, તો મસ્ત મજાની પાઉંભાજી ખાઈ નાખીએ. શાક રોટલી ખાઈને કંટાળી ગયા હતા, કંઈક ટેસ્ટી ટેસ્ટી ખાવાનું મન થયું છે.
હા,
તો જો આપણે
તો હાલો બધા પાઉંભાજી ખાવા. કોને કોને પસંદ છે કોમેન્ટમાં બતાવી દેજો.
હજી તો જો આપણે
આ તમારું મોર્નિંગ થોડુંક મોડું થઈ ગયું કા?
હા, ભાવિકનું મોર્નિંગ બપોરે જ થયું છે આજે.
એને થોડા બધા ઘરના બહારના કામ પતાવવાના હતા તો બહારના કામ બધા કર્યા. હવે ફ્રી થયો તો હું વિડીયો ચાલુ કરી લઉં, હું વિડીયોમાં આવી જાઉં.
જમવાનું મોડું જ થઈ ગયું છે આજે આપણે. હજી તો 12:45 વાગે ભાજીનો વઘાર કર્યો છે આપણે.
હા,
નાસ્તો કર્યો હોય ને તેથી જમવાનું અમારે મોડું જ હોય. અમે બે બે ત્રણ ત્રણ થેપલા સવારે ખવાઈ ગયા હોય ને એટલે 1-1.5 તો વાગી જાય.
સાચી વાત.
નાસ્તો તો 12 વાગી જાય, 12 થાય જમવા બેસી જાય.
કોકમાં નાસ્તો ન કર્યો હોય તો બપોરે વહેલું જમવાનું હોય.
હાલો ભાઈ, કા બિસ્કીટ કૂતરાને ભરી લઉં છું, અહીંયા લાવજો.
નાસ્તાનું કઈ એમાં ઠેકાણું જ ન હોય. જો કોક દી કરીએ કોક દી ન કરીએ એવું જ હોય. અને કૂતરાની ઓલી બિસ્કીટની થેલી મોટી લેવા ગયા હતા તો જો મમ્મી ભરે છે.
હા હા, તો જો દેખાડું તમને. મમ્મી કૂતરા માટે બિસ્કિટ લઈ આવ્યો હતો, જો તમે
ઓલા ડબ્બામાં ભરી લો એટલે કીડીયું ન થાય.
આ કૂતરા માટે બિસ્કિટ લઈ આવ્યા છે. એક સાથે 5 કિલોના જ લઈ આવીએ, એ કટકે કટકે ના પોસાય. થોડીક દૂર દુકાન આવી છે તો ઘડે ઘડે ના પોસાય, એટલા માટે એક સાથે 5 કિલોની થેલી જ લઈ આવીએ, કે રોજ દેવા જવાનું હોય કૂતરાઓને એટલા માટે. તો ભાઈ આવું બધું છે. અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળના વ્લોગમાં બન્યા રહેજો. બિસ્કિટ ઠલવે છે ડબ્બામાં.
હવે વાંધો નહીં મને, હવે ન ખૂટે ને.
હવે ખૂટે 5 કિલો આવી ગયો.
આ કેટલા ઓછા એક મહિનો તો હાલતા છે કે આપણે કેટલા હાલે?
15-20 દી.
કે ગલુ એમાં શું છે, બે કૂતરા છે ને પ્લસ ગલુડિયા પણ છે બધાય, એટલે 5-6 ગલુડિયા છે, બધાને ખાવા તો જોઈએ, એટલે બધા જાજા બિસ્કિટ લઈને જતા હોય મમ્મી.
15 દી 7 કૂતરા દેવાનું.
7 કૂતરા હોય ઓછામાં ઓછા, એને દેવાનું હોય. પછી બીજા બધા અલગ અલગ ગલીના હોય એને દેવાનું હોય, એટલે 5 કિલો એટલે સાથે જ લઈ આવે. દર વખતે 4 કિલો જે લઈ આવતા, આ વખતે 5 કિલો લઈ આવ્યો. ખૂટે નહીં ઘડીકમાં. કાં મમ્મી?
હા, ખૂટે જ નહીં ને. હાલો, આવો નવો સપોર્ટ કરતા રહેજો.
200 સબસ્ક્રાઈબર થઈ ગયા છે તમારા આવા સપોર્ટથી, તો આવો જ સપોર્ટ તમને આગળ દેખાડતા રહેજો અને વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ક્યાં મમ્મી?
હા, તમારા સપોર્ટથી અમે અહીંયા પૂગ્યા છીએ.
હા, તમે તો જો ભાજી બનીને આપણી રેડી થઈ ગઈ છે અને અંજલી અહીંયા કરી રહી છે, પાવ શેકે છે. તો જુઓ તમે ભાજીનો આમ જોવો તો કરી આમ, હા હા, શું સુગંધ આવે છે, મોઢામાં પાણી આવવા માંડ્યો ભાઈ. હવે તો
હવે માંડ્યું ને.
આવે જ ને,
ભૂખે જોરદાર લાગી હોય ને.
જોરદાર ભૂખ લાગી છે. પછી અહીંયા જો પાપડ હજી શેકવાના બાકી છે, અહીંયા પાવ અંજલી શેકે છે અને અહીંયા ભાજી થઈ ગઈ છે રેડી.
હા, તો જો
અને મમ્મી જો અહીંયા સલાડ સુધારે છે. જો મમ્મી, કેનું સલાડ છે?
ડુંગળી ટમેટા.
જોઈ લ્યો, ડુંગળી ટમેટાનું સલાડ થઈ ગયું છે તૈયાર.
એવું બધું જોઈને ભાઈને બહુ ભૂખ લાગે.
એક તો પાવભાજી તમે વિચાર, પાવભાજીની સુગંધ આવતી હોય, પાવ શેકાતા હોય ને સલાડ સુધારાતું હોય, છાશ ને બધું સુગંધ,
ઘડીએ ઘડીએ રસોડામાં આવ્યા રાખે, કેટલી વાર છે, કેટલી વાર છે, ડોકા કાઢ્યા રાખે.
તો ભૂખ તો લાગે જ ને. હવે આપણી ફેવરિટ છે પાવભાજી પાછી,
બહારની એટલી ન ભાવે, ઘરની એવી ટેસ્ટી
બહુ મજા આવે. હા, એકદમ ચોખ્ખું હોય ને બધું, એકદમ મજા આવે. ઘરનો ટેસ્ટ તો અલગ જ હોય ને ભાઈ.
આપણે જો ફાડા કરીને પાવને શેકી નાખ્યા છે એટલે એકદમ મસ્ત શેકાઈ જાય અંદરના બાર બે.
હા હા,
ક્રિસ્પી ક્રિસ્પી પાવ કરવા મજા આવે.
એક ડઝન જ લીધા, એમાંથી પાવ વધશે અમારે.
અમે બેને જ ખાવાનું, મમ્મી તો ખાય નહીં ને.
હા, એટલે કે મમ્મીને પાવ ઓછા ભાવે, એ રોટલી કા થેપલા છે કોઈ એના સાથે ભાજી ખાઈએ અને અમે પાવ સાથે ખાઈએ.
આટલી ભાજી તમારે બે ટાઈમ હાલશે.
હા, જોઈ લ્યો.
તો આટલી ભાજી બે ટાઈમ હાલશે આપણે.
ચાલો બધા પાઉંભાજી ખાવા.
મસ્ત શેકાઈ જાય,
તો મિત્રો વાગવામાં થઈ ગયો છે 1:30 અને બધા જમવા બેસી ગયા છે. તો આજ તો પાઉંભાજી છે, તો બધા ભૂખ લાગી હતી બધાને જોરદાર. સવારમાં નાસ્તો મેં તો આ ઓછો નથી કર્યો, મને તો ફૂલ ભૂખ લાગી છે.
એકદમ મસ્ત ટેસ્ટી પાવભાજી બની છે. તો જો આપણે એક પાવ તો ખાઈ પણ લીધું છે.
જોઈ લ્યો, પાઉંભાજી, સલાડ, દહીં છે.
મસ્ત સલાડ છે.
મમ્મી થેપલા, દહીં, પાઉંભાજી બધું બે ખાશે.
આપણે થેપલા હો.
એ તો થોડું થોડું મમ્મી પાઉંભાજી થોડીક ઓછી ભાવે એટલે એ બે ખાય.
નહીં, થોડું
હા, તો હાલો બધા મસ્ત મજાની પાઉંભાજી ખાવા. વાગવામાં થઈ ગયા છે 5:30 અને હું સવારમાં પાઉંને એવું બધું લેવા ગયો હતો તો અત્યારે કેકને એવું પણ લઈ આવ્યો હતો. તો જો અત્યારે અંજલીને બધા અમે કેક ખાઈએ છીએ.
તમે ખાવું?
મને તો ઓછું ભાવે, અંજલી લેવડાવ્યું હતું કેક. મને તો કેક ઓછું ભાવે, મમ્મીને અને અંજલીને બહુ ભાવે.
અમને બેન ભાઈ તો અમે ચમચી લઈ બે ગયો છે.
તો ખરો મજા આવે હું કેક ખાવાની.
થોડુંક ટ્રાય કરીશ.
એક ચમચી ચાખવી હોય તો ચાખજો, બાકી જો અમાર બેને ખાવાનું છે.
હા, થોડુંક ટ્રાય કરીશ.
મમ્મીને આ શું કહેવાય, ઉપરથી ક્રીમ નથી ખાવાનું, ખાલી જો ઓલી આ
કેક તો મજા આવી જાય. ક્રીમ ને ખાવ
મને કેક જ ઓછું ભાવે, આમ ચોકલેટ ને એવું ભાવે, કેક ને એવું ના ભાવે.
તમારે આવું ખાવાનું થાય.
તો કોને કોને કેક પસંદ છે કોમેન્ટમાં બતાવી દેજો. આજે કોઈનો બર્થડે તો નથી, આ તો ખાલી એમને મન થયું હતું અંજલીને કેક ખાવાનું, તો લઈ આવ્યા કેક.
કીધું નું મન થયું તું કેક ખાવાનું, તો જો આપણે કટકો લાવી આખી તો કોઈ અમારે ખાય નહીં, અમારે બેયને ખાવી હોય, ખાલી ખાવી હોય થોડીક પણ મન થાય એટલે જો આવો કટકો લઈ આવીએ અમે તો.
હા, કેવું છે કેક?
કેવું ટેસ્ટમાં
ખાઈ ગઈ પછી
કંઈક આમ અંદર જાય તો ખબર પડે.
ખાઈ તો લીધો એમ.
કે થોડી જાન ચાખવી ખબર પડે.
સારું છે, ચોકલેટ કેક છે ને.
ચોકલેટ હોય એટલે સારું જ હોય.
અમે દર વખતે ને આમ અલગ અલગ ટેસ્ટ કરીએ કે કયું સારું છે, તો બર્થડે કે એમ આવે તો કંઈક બનાવવું હોય તો આપણને ખબર પડે ને કયું બનાવે. બધા અલગ અલગ કટકા ટ્રાય કરી લઈએ.
હા,
બાકી તો ચોકલેટ ને સ્ટ્રોબેરી તો અમારો ફેવરિટ છે.
નકરી ચોકલેટ હો ભાઈ,
મસ્ત.
ચાલો બધા કેક ખાવા છે ને મસ્ત મમ્મી.
મસ્ત નકરી ચોકલેટ.
હાલો ઉલાડી જાય હવે.
હા,
તો વાગી ગયા છે 9:30 ને આપણે જો રોંઢે તો અગાસી હાલવા વહી ગયા હતા હું ને મમ્મી. તો આપણે કલાક એક અગાસી તો નવરા હતા તો હાલવા ગયા હતા. તો મમ્મી આ મજા આવી ગઈ હતી ને તો હાલવાની અગાસી.
હા હો, અડધી પોણી કલાક આયેલા, મજા આવી ગઈ, ફ્રેશ થઈ ગઈ છે.
હું હાલતો નહોતો,
હા, ઈ એનું કામ કરતા હતા
આ પાનના તો કટકા કરી
આપણે કમ્પ્યુટરમાં કામ કરતા હતા આપણું.
કોમ્પ્યુટરનું. હા, ને આપણે જો મસ્ત મજાનું બપોરની પાવભાજી પડી હતી એટલે રોટલી બનાવી, પછી જમી લીધું છે.
હાથેથી કરતા ભાઈ બધું
અને જો ભાવિક અહીંયા પાનના કટકા કરે છે,
જોઈ લ્યો, પાન લઈ આવ્યો છે. આ તો કીધું ને પાન ખાવાનું મન થયું હતું, મસાલા વાળું પાન, એટલે ટૂંકમાં આમાં ટૂંકમાં
તમને દેખાતું જ
મીઠું પાન છે.
મીઠું પાન કહેવાય ટૂંકમાં. આમાં સોપારીને એવું બહુ ન હોય, આમાં ધાણા દાળ છે, ડૂટી ફૂટી ને એવું બધું હોય, મુખવાસ ને એવું બધું. જમીને એવું મજા આવે. ઘણા ટાઈમથી ખાધું નહોતું એમ.
હા, તો એ પાવ લેવા ગયા હતા ને તો જો લઈને લઈ આવ્યા છે પાવ. તો જમીન હાલો બધા એક એક કટકો ખાઈએ.
હા,
મને આવું ઓછું દેજો, તમે બે વધારે લેજો.
મારામાં સોપારી તો આવે જ ને, એવી રીતે કટ કરજો.
સોપારી આમાં હોય જ ને, આમાં એક બે કટકી જ હોય.
મીઠા પાનમાં ન હોય, મને હાવ ઓછું, તમે બે વધારે, બસ બાકીનું
ખૂટે નહીં ને એવડું મોટું પાન છે, એવડું મોટું ખૂટે નહીં, 6 જણા ખાઈ
એટલે આપણે મમ્મીને
બસ મને
શકે ને
દે, મમ્મી
બસ
એવડું પાન છે.
લ્યો પાન ખાઓ.
દીદીને ને એને બહુ ભાવે, દીદી હોય તો એને મજા આવે.
દીદીને બહુ ભાવે આ.
હવે તમે બે અડધું અડધું કરજો.
કેવું લાગે છે?
અવળું મોઢામાં કેમ જાય?
મસ્ત જ હોય.
કેવો છે? હે, કેવું
મીઠું મીઠું પાન.
તમારે બેન મોઢું બતાવ.
આમ થાય,
હું તો જરા એટલું બધું ખાય ને ખાઈ કટકી જ ખાઈશ.
તૂટતું નથી.
તો ચાલો હવે બધા કટકો કટકો પાઉં પાઉં હું પાંદ ખાઈ લઈએ.
એટલે
આખો દી પાંચ પાવભાજી ખાધી ને તો પાન નહીં પાઉં કે છે. બોલો હવે આમાં શું કરવું આપણે?
બે ટાણા પાઉં ખાધા ને
મારે ખાલી રાતના એની સપના પાવ જ આવવાના, પાવભાજી.
પાવ જીભ ઉપર રહી ગયા કા?
એટલે જ અગાસી હાલવા છે. હા, બે વાર ખાધા છે ને, બપોરે પાઉંભાજી ખાધી, અત્યારે પાઉંભાજી, તો મગજમાં પાઉં ખરી ગયા છે.
મોકો.
ઈ બે ખાઈ લીધું આપણે, બાકી છે નહીં, હું તો બોલી નહીં શકું, વ્લોગનો
હવે એને ખવડાવી દે.
હા, કાંઈ બોલી ને
એન્ડ લેવાનો છે અત્યારે જ. તો ચાલો હવે આપણે બધા પાંદ, આ બે ખાઈ લીધું, હું પાંદ ખાઈ લઉં. તો આજનો
હવે તો હું કઈ બોલી નહીં શકું, મોકમ પાવ.
તો ચાલો આજનો વ્લોગ જો તમને બધાને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને મસ્ત મજાની સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.